તો આ બધાને જય શ્રી મેલડીમાં. તો આજે હું તમને એક વાત જણાવી રહી છું જે મારું સપનું છે. ચાલો મિત્રો, તમને પણ બતાવું કે મારું શું સપનું છે. પહેલાં તો તમને હું બતાવી નાખું છું. જો આ છે ને, આ તમને બધાને નવાઈ લાગી રહી છે, તો હું તમને બતાવી રહી છું. એ છે મારી મા મેલડી માનું મંદિર. તો મારું આ એક સપનું છે કે હું છે ને, મારા પપ્પાએ જે અધૂરું મંદિર છે ને મારી મા મેલડી માનું બનાવી મૂક્યું છે ને, એ મારે પૂરું કરવાનું છે. તો એટલા માટે છે ને હું ખૂબ જ મહેનત કરી અને હા, મારી મા મેલડીમાં મને ખૂબ જ સપોર્ટ કર્યો અને હંમેશા કેટલા બધા સબસ્ક્રાઈબર છે મારી યુટ્યુબ ચેનલમાં. તો હંમેશા મારી મા મેલડીમાંના જ વિડીયોઝ બનાવીશ બનાવીશ, મારી યુટ્યુબ ચેનલમાં મૂકીશ. અને હા, તમારા બધા મને એટલો સપોર્ટ કરો છો અને મારે મા મેલડીમાંની દયા છે મારા ઉપર. તો હા, એક દિવસ મારું પણ સપનું જરૂરથી પૂરું થશે, કેમ કે મને છે ને બહુ જ ખુશી મળશે કે મારી મા મેલડીમાંનું મંદિર મારું એક દિવસ પૂરું થશે. અને બસ મારું આ એક સપનું છે, કેમ કે મેં મારી જે મનમાં વાત હતી મેં આજે તમારી આગળ શેર કરી નાખી. અને હા, અમારા ગામના જો લોકો છે કે મારો વિડીયો જોશે ને તો મારી મજાક જ બનાવશે, એ તો મને ખાલી મતલબ ખબર જ છે કે અમારા ગામના છે એ અમારી મજાક જ બનાવશે. હું કોઈ ગલત વિડીયો નહીં બનાવું. હું છે ને મારી યુટ્યુબ આઈડીમાં જઈને જોઈ લેવાનું કે મારી મેલડી મારા જ મારી યુટ્યુબ ચેનલમાં વિડીયો છે, તો પણ બધાને ખોટું લાગે. હું છે ને આ મારી મસાણી મેલડી માનું મંદિર બાંધવા માગું છું અને એ મેલડી માના ભક્તો માટે તો બહુ જ એટલે બહુ જ ખુશીની વાત કહેવાય કે મેલડી માનું મંદિર બંધાય. હા, તો જો મિત્રો, મારી સાચી વાત છે ને, જો મારી માનું મંદિર બંધ છે તો કેટલું સારું લાગશે. અમારા ગામમાં છે ને એવું અમારો દેશ છે કે તમે ક્યાંય પણ જાઓ ને તમને અમારી મેલડી માનું મંદિર ક્યાં એટલે ક્યાંય જોવા જ નહીં મળે એવું દેશ છે મારો. અત્યારે હું તમને કાંઈ જાણકારી વધુ નહીં આપું. અત્યારે તો હું એકલી રહું છું. હું એકલી ફરું ફરું છું ને તો મને વિશ્વાસ ને ભરોસો છે કે મને મારી મેલડીમાં ઉપર કે મને કાંઈ થવા દે નહીં. મને કેટલું પણ ઘણા પણ લોકો આ તે ના તે બોલી રહ્યા છે ને, તો પણ હું મારી મેલડીમાંના વિડીયોઝ બનાવી બનાવીને મારી યુટ્યુબ ચેનલમાં મૂકું એટલે મૂકું, કેમ કે હું ગલત કરું નહીં, ગલત કાંઈ વિચારું નહીં, કોઈ માટે કોઈ પણ માણસ વિશે હું ગલત વિચારું નહીં ને તો મારી મા મેલડી પણ મારા માટે ગલત નહીં વિચારે, મારા માટે સારો વિચારે. હું હંમેશા આગળ જઈ મારી મેલડી માની દયાથી અને તમારા બધા સપોર્ટથી. તો મારું આ સપનું છે તો જરૂરથી પૂરું થશે ને મારું સપનું. મારી આ વાલી મેલડીમાં છે એનું મંદિર બંધાવાનું છે. તો અત્યારે છે ને, અત્યારે શિયાળાનો દાડો આવી રહ્યો છે, તો અત્યારે જો મેં આવી રીતે એને મતલબ ઓઢાડીને મૂકી છે, કેમ કે મારી હાથમાંથી કે આપણે બધાને ટાઢ લાગે ને એટલા માટે મેં પણ મારી માને આવી રીતે ઓઢાડી મૂકી છે. જોઈ લો, લાગે છે ને કેટલી પ્યારી. અને હા, હું પણ જો મારી વાત તમને સારી લાગી કે નહીં લાગી, મેં કંઈ ખોટું તો નથી કીધું. મેં મારી મેલડીમાનું મંદિર બાંધવાનું કીધું છે, તો મેલડીમાના ભક્તો માટે તો બહુ ખુશીની વાત છે. હેને માં, કેટલી પ્યારી મારી મા મેલડી છે, બધાય કરતાં સારી છે. બહુ જ ખૂબ જ અને ખૂબ જ ધ્યાન રાખે છે અમારું. કાંઈ પણ ભલે આપણી પાસે પૈસા નહીં, બાકી આપણી પાસે પૈસા નહીં તો કાંઈ વાંધો નહીં, આપણી પાસે મેલડીમાં છે ને તો આપણે ખૂબ એટલે ખૂબ એટલે ખૂબ જ ખુશ રાખશે. હા, જે કોઈ મેલડી માને માને ને એટલે એને જ ખબર હોય કે મેલડી દેવી કેવી છે. હું હંમેશા મા મેલડીમાં પાસે આવીને જો આ જગ્યા છે ને અહીંયા હું માથું મૂકીને બેસી રહું, કેમ કે મને મારી મા મેલડીમાં ખૂબ જ વાલ કરે છે. અને હા, મારી પાસે મા મેલડીમાંનો બુટીયો બોકડો પણ છે, એની પણ હું તમને વાત કોઈ દિવસ કહી આપી. તો ત્યાં છે ને જય શ્રી મેલડીમાં. બાકી બધું તો જો મિત્રો, મારું આ સપનું જે મારી મેલડીમાંનું મંદિર બાંધવાનું છે પૂરું તો થશે ને? જરૂર થશે. મારી મા મેલડીમાં પર હું વિશ્વાસ રાખું છું ને, જરૂર થશે ને. જય મેલડીમાં.